તો અન્ય સમાચાર પર નજર કરીએ તો Chhotaudepur જિલ્લાના સંખેડામાં કેનાલમાં ગાબડું પડ્યું છે. કેનાલ રિપેર કરવાના અડધો કલાકમાં જ ગાબડું પડ્યું અને 15 ફૂટ જેટલું ભંગાણ થતા મોટી માત્રામાં પાણીનો વેડફાટ થયો. ત્યારે ગણતરીના કલાકમાં જ કેનાલ તૂટતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તોફિક શેખ ફોનલાઈન પર જોડાયા છે. તોફિક, જે રીતની ઘટના પ્રકાશમાં આવી છે, પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, કેનાલમાં ગાબડું પડ્યું, શું વધુ માહિતી?
જી, આપને ચોક્કસથી હું જણાવી દેવા માંગુ છું કે Chhotaudepur જિલ્લામાં ચાલતા કામો કેટલા ગુણવત્તાયુક્ત થઈ રહ્યા છે તેની ચાડી ખાતા જીવંત દ્રશ્યો સામે આવી રહ્યા છે. જેનો એક નમૂનો સંખેડા તાલુકાના કાવીઠા ગામે કેનાલમાં ગાબડું પડ્યાના દ્રશ્યો તેની ચાડી ખાઈ રહ્યા છે. Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકામાં કાવીઠા ગામની સીમમાંથી પસાર થતી માઇનોર કેનાલ ઘણા સમયથી બિસ્માર હતી. અગાઉ એક જગ્યાએ ગાબડું પડેલું હતું, ત્યાં ખેડૂતો પાઇપો મૂકીને પાણી લેતા હતા. સદર જગ્યાએ થોડા દિવસ પહેલા જ તંત્ર દ્વારા સમારકામ કરાયું હતું. જો કે ખેડૂતો ખેતીની સિંચાઈ માટે આ વિસ્તારમાં પોતાના માટે એક એક કુવા નથી, માત્ર નર્મદા કેનાલ ઉપર જ આધારિત તેઓ છે અને તેઓ આ આધારિત જ ખેતી કરી રહ્યા છે. આ કેનાલ રિપેર થયાના પાણી છોડવામાં આવ્યું અને પાણી છોડ્યાના માત્ર અડધા કલાકમાં જ તેમાં ફરી ગાબડું પડ્યું છે.
જી
આશરે 15 ફૂટ જેટલું ગાબડું પડ્યું છે.
જી
ગાબડું પડતા જ મોટી માત્રામાં પાણી વેડફાઈ રહ્યું છે. રિપેર થયાના ગણતરીના કલાકોમાં જ પાણી છોડવામાં આવતા અને ગાબડું પડતા ખેડૂતોમાં હાલ તો રોષની લાગણી ફેલાઈ રહી છે અને ખૂબ જ આ કેનાલના કામમાં ભ્રષ્ટાચાર આચરાયા હોવાનો ખેડૂતો આક્ષેપ પણ કરી રહ્યા છે.
જી જી તોફિક, જી તોફિક, આભાર આપ માહિતી બદલ.
સાથે.